surat લોકસભાની બેઠકના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલની 6.15 કરોડની મિલકત છે, જ્યારે તેમના પત્ની નીતાબેનના નામે 3.93 કરોડ છે. મુકેશ દલાલે ઉમેદવારી કરતી વેળા રજૂ કરેલી એફિડેવિટમાં જણાવ્યા મુજબ તેમની પાસે 3.16 કરોડ અને પત્ની પાસે 2.47 કરોડની જંગમ મિલકતો છે, જ્યારે સ્થાવર મિલકતો પણ દર્શાવી છે. ચૂંટણી પંચનામા નિયમ અને ડ્રાફ્ટિંગ મુજબ રજૂ થયેલા સોગંદનામા મુજબ દલાલ પોતે યાર્ન વેપાર સાથે સંકળાયેલા છે, જ્યારે તેમના પત્ની નીતાબેન પાલિકાના નિવૃત્ત કર્મી છે. surat લોકસભાના ઉમેદવાર મુકેશ દલાલ એલએલબી અને એમબીએ ફાઇનાન્સની ડિગ્રી ધરાવે છે અને તેમની સામે એક પણ પોલીસ ફરિયાદ નથી, જ્યારે તેમની સામે બેંકની રૂપિયા 1.16 કરોડ અને પત્ની સામે 62 લાખની જવાબદારી છે. મુકેશભાઈ પાસે 3 સેવિંગ ખાતા છે, 4 કરંટ અને 7 ફિક્સ ડિપોઝિટ પણ છે. ઉપરાંત 4 મ્યુચ્યુઅલ ફંડ તથા surat પીપલ્સ બેંકના 31.97 લાખ સહિત અનલિસ્ટેડ કંપનીઓમાં 23 વિવિધ કંપનીઓના શેર છે. નાણાકીય વર્ષ 2022-23માં તેમણે પોતાની આવક 14.22 લાખ અને પત્નીની 14.25 લાખ દર્શાવી છે. હાથ પરની રોકડમાં તેમની પાસે રૂપિયા 4,97,482 છે, જ્યારે પત્ની પાસે 6,48,900 છે. તેમની પત્નીના નામે 4 સેવિંગ ખાતા, 6 એફડી અને 7 કંપનીઓના અનલિસ્ટેડ શેર છે. મુકેશભાઈએ ટેક્સટાઇલમાં મૂડીરોકાણ પેટે 1.47 કરોડ, જ્યારે પત્નીએ 1.89 કરોડ રોક્યા છે. તેમની માલિકીની 2 બાઇક અને 2 કાર પર ચોપડે બતાવવામાં આવી છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.